સૌરાષ્ટ્ર વીરભૂમિ તરીકે પ્રખ્યાત છે. એ વીરભૂમિમાં અનેક શૂરવીરો પાક્યા છે. અસંખ્ય નરવીરોએ પોતાની નિડરતા અને વીરતાના પરચા બતાવ્યા છે અને શૂરવીરોની નામાવલીમાં પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આવા જ એક દ્રઢ મનોબળવાળા નરબંકાની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને તારાચંદ્ર ડાલજાએ શબ્દરૂપ આપેલ છે. ક્ષત્રિય વટની તો વાત જ જવાય દો બાપુ, હવે તો માત્ર ખાલી વાણીનો વિલાસ રહ્યો. હું કીધું? નથુભાઈની આંખ ફાટી. સાચું જ કહું છું બાપલા. જરા પણ ગભરાયા વિના હરદાન ગઢવીએ ભાર દઈને શબ્દો ફરી ઉચ્ચાર્યા. નથુભાઈનું અંતર ઉકળી ઉઠ્યું. ભર દાયરામાં ગઢવી ક્ષત્રિય પુત્રોની આબરૂ લેવાની ધૃષ્ટતા કરે છે એ વિચારે એને અકળાવી મૂક્યો. આવેશપૂર્વક તકિયા ઉપર હાથ પછાડીને ગાજી ઉઠ્યા, હરદાનજી, હું કરું? તમે દેવી પુત્ર ચારણ રહ્યા એટલે તમને કાંઈ કહી શકાતું નથી. બાકી બીજો માણસ આમ ક્ષત્રિયવટ ઉપર કટાક્ષ કરે ને તો એની જીભ જ ખેંચી કાઢો. અને ખરેખર બીજો કોઈ હોત તો નથુભાઈનું ક્રોધથી કમતું અંગ અને અંગારા વર્ષાવતી આંખો જોઈને ત્યાં ને ત્યાં જ અધમુઓ થઈ જાત. પરંતુ આ તો હરદાન ગઢવી, હાચાનો એ સેવક, ભલભલા રાજાઓને પડતળ ને ફળ સંભળાવી દેતા જરા પણ અચકાય નહીં, તે અત્યારે શાનો સંકોચ પામે? એ તો શાંતિની સાક્ષાત મૂર્તિ હોય એમ સ્વસ્થ બેસી રહ્યા. બરાબર છે, બહાદુરી તો બકરીના કાન ખેંચવામાં જ રહેલી છે. સિંહની સામે બાથ ભીડનારા ભડવીરો તો ગયા. હરદાનને નિશ્વાસ મૂકતા પોતાના એ શબ્દો ઉચ્ચાર્યા. ત્યારે શું તમે એમ કહેવા માંગો છો કે અત્યારે કોઈ ભડવીર જીવતો નથી? નથુભાઈનો ઉકળાટ વધતો ગયો. સાચા ભડવીરની ઉપમા આપી શકાય એવો તો નહીં જ. અત્યારે તો જ્યાં જોવો ત્યાં સાપ ગયા ને એના લીસોટા રહ્યા એવો ઘાટ. શા ઉપરથી તમે આવું કહી શકો? પ્રત્યક્ષ અનુભવ ઉપરથી બાપલા. વાણીનો દુરુપયોગ કરતા હું શીખ્યો જ નથી. હું તો નજરે જોઉં છું ઈ જ કહું છું. બબ્બે દિવસ થયા આ ગામના સીમાડામાં ગરીબ ગાયો સિંહનો શિકાર બની રહી છે, પરંતુ કોઈનું રૂવાડું ફરકતું નહીં. હું કયો છો? સિંહથી બધા ડરી જાસ? ત્યારે અત્યાર સુધી મને વાત કેમ ન કરી? નથુભાઈ મૃદુ ઠપકો આપતા હોય એમ આખા ડાયરા તરફ જોઈ રહ્યા. તમે તો ઘડી બે ઘડીના મહેમાન, સવારે વાવડીમાં આવો ને હાંજે હાલ્યા જાઓ, એમાં તમને એવી વાત કોણ કરે? એટલામાં તો ધાજો રે ધાજો એવી બૂમ ડાયરાના કાને પડી. એક રબારી ધા નાખતો ચોરા ઉપર ચડી આવ્યો. દૂરથી શ્વાસ ભર્યો દોડતો આવ્યો હોય એમ એની છાતી ધમણની માફક ફૂલાતી હતી. એનું આખું શરીર ભયથી ધ્રુજી ઉઠ્યું હતું.
શું છે રત્ના રબારી? ગઢવીએ રબારીને પ્રશ્ન કર્યો. બાપુ, હાવજે તો કાળો કેર કરવા માંડ્યો. મોરચંદને સીમાડે ધારુમાં છુપાઈને લાગ જોઈને ઢોર ઢાખર ઉપર તૂટી પડે અને એક જ હપાટે એના પ્રાણ હરી લે. હમણાં જે ખેડૂતની ગાયનો એણે જીવ લીધો, એ ધારોમાં જ ઢોરોને ચરાવવાનું સાધન હોવાથી અમારે તો મહાદુઃખ થઈ પડ્યું બાપલા. એ કાળમુખો જીવતો હશે ત્યાં સુધી ગાવડી માતાનો ને બીજા ઢોરોનો હોથ કાઢી નાખશે. શ્વાસ લેતા લેતા ડાયરામાં બેઠેલ દરેક માણસને ઉદ્દેશીને એણે આ વાત કરી. થાક અને ભયને લીધે એના ગાત્રો ગળી જતા હોય એમ એને લાગ્યું. વિવેકનું ભાન ભૂલીને એ એમને એમ જમીન ઉપર બેસી ગયો. અર, આ તો ગજબ કહેવાય. વાવડીના ચોરે આમ ગરાસિયા ભેળા થાય, ગાપ ગપાટાની રમઝટ બોલે, છતાંય આવા અણીના પ્રસંગે કોઈનું રૂવાડું ન ફરકે, ઈ તો ખેદની વાત ગણાય. નથુભાઈએ આખા ડાયરા ઉપર તિરસ્કાર ભરી નજર ફેંકી. કોઈ કાંઈ બોલ્યું નહીં. નૈનો નીચે ઢાળીને બધાય મૂંગા મોઢે બેસી રહ્યા. હરદાન ગઢવી, ક્ષમા કરજો, હું નાહક તમારા ઉપર ખીજાયો. હવે મારી ખાતરી થાય છે કે તમારા વચનો હાવ હાચા છે. ચાલો, કઈ નહીં, એ બાને મને મારી જનેતાનું દૂધ ઉજાળવાની સુંદર તક લાધી. ધન્ય બાપલા, દેવાણી કુળદીપકને તો એ જ હાજે. આ બધા ભાયાતોને સાથે લઈને મૂંગી ગોમાતાની વારે ચડો અને હિંસક પ્રાણીને સંહારો. મારે કોઈને સાથે નથી લઈ જવા. ખરી રીતે નિઃશસ્ત્રની સામે હથિયાર વિના જ લડવું જોઈએ. છતાંય હિંસક પ્રાણી હોવાથી હું મારા શસ્ત્રો સાથે એનો સંહાર કરવા જાઉં છું. પવિત્ર ગૌ માતાને ભરખી જનારા એ હાવજનો સંહાર ન કરું ત્યાં સુધી મારે અન્ન જળ લેવું હરામ છે. અને કોઈના ઉત્તરની રાહ જોયા વિના નથુભાઈ ગાદી ઉપરથી ઉઠ્યા અને ક્ષણ માત્રમાં શસ્ત્રો સજ્યા અને પોતાના પાણીપંથા ઘોડા ઉપર સવાર થઈ અને ઝપાટા બંધ ત્યાંથી નીકળી પડ્યા. આખો ડાયરો એમની શૌર્ય ઉત્તેજક સાહસિક વૃત્તિથી દિગ્મૂઢ બન્યો. આખો ડાયરો સંભી ગયો. ગઢવીએ ભૂંડું કર્યું, આ તો ગજબ થયો. ભાવનગર જવાને તૈયાર થયેલા નથુભાઈ આમ સિંહનો સંહાર કરવા ઉપડ્યા એટલે જરૂર કંઈક નવા જૂની થશે. ન કરે નારાયણ ને કંઈક આડું અવળું થયું તો ભાવેણાના ભૂપતિ પાસે આપણે શું મોઢું બતાવીશું? આવા જાત જાતના ઉદ્ગારો ચોરા ઉપર બેઠેલા ગરાસિયાઓના મોઢામાંથી નીકળવા લાગ્યા. બધાને એક જ વિચાર થતો હતો કે હવે શું થશે? પરંતુ નથુભાઈને આવી વાતોનો કોઈ પણ વિચાર કરવાનો સમય નહોતો. એ દેવાણી કુળ દીપક તો મારતે ઘોડે વાવડીનો સીમાડો વીંધી રહ્યા હતા. ક્યારે હાવજનો સંહાર કરું ને એક જ પ્રકારની ધૂન એને લાગી હતી અને ધૂનમાં ને ધૂનમાં એ પોતાના અશ્વને કસોટી ઉપર ચડાવી રહ્યા હતા. ભાવનગર રાજ્યનો એ વજીર ઠાકોર વખતસિંહજીનો એ જમણો હાથ સમો.
એક તો પોતે રાજ્યનો ભાયાત અને એમાં પણ વજીરની જવાબદારી ભરી પદવી મળી એટલે ભાયાત તરીકેની લાગણી ભરી ભાવનાથી અને વજીર તરીકે યશસ્વી કારકિર્દી મેળવવાની મમતાને લીધે નથુભાઈ આરામ કે સુખ સગવડની દરકાર કર્યા વિના એક નિષ્ઠાથી રાજ્ય સેવા કરી રહ્યા હતા. ભા દેવાજીના મૃત્યુ પછી એમણે કરેલી રાજ્ય સેવાની કદર તરીકે ભા દેવાજીના ભત્રીજા નથુભાઈને વજીરાત બક્ષવામાં આવી હતી અને પોતાની કાર્યકુશળતા તેમજ શૂરવીરતાથી નથુભાઈએ એ પદવીને દીપાવી હતી. વાવડી ગામ દેવાણી કુટુંબના ભાઈઓનું મજમું હતું અને એને દેખરેખ અને વ્યવસ્થા માટે બધા ભાઈઓ તરફથી નથુભાઈને વખતો વખત વાવડી આવવું પડતું. આજે પણ એ જરૂરી તપાસ માટે વાવડી આવ્યા હતા અને ગરાસિયાનો ડાયરો એકત્ર કરીને સૌની ખબર અંતર પૂછતા ગામ લોકો વિશે વાતે વળગ્યા હતા. પોતાનું કામ પતાવી એણે ભાવનગર જવાની બધી તૈયારી કરી રાખી હતી. એવામાં આમ અચાનક સિંહની રંજાડના ખબર મળતા એ પોતાનો ભાવનગર જવાનો કાર્યક્રમ રદ કરીને ભાવનગર ખબર મોકલવાનો પણ વિચાર કર્યા વગર સિંહના શિકારે નીકળી પડ્યા. આખા એ ગામમાં અરેરાટી બોલાઈ ગઈ. ભવિષ્યની ચિંતા કરતા ગામ લોકના મુખમાંથી ફક્ત એક જ ઉદ્ગાર નીકળવા લાગ્યો, ધન્ય ધન્ય એ દેવાળી કુળદીપકને. સીમમાં કામ કરતા લોકોએ જોયું કે નથુભાઈ એકલા ધાર તરફ હાલ્યા જાય છે. તેઓ એમની પાછળ દોડ્યા અને ઘોડાનો વેગ અટકાવવા વિનંતવા લાગ્યા. બાપુ, આ મહારસ્તે ક્યાં હાલ્યા? આ ધારોમાં તો પડછંદ કાયાવાળા હાવજે આવીને ઘર કર્યું. એ માર્ગે જાવું એ સલામતી ભર્યું નથ. હુંય જાણું છું અને જાણું છું છતાંય જાણી જોઈને જ ત્યાં જાઉં છું. ખેડૂતો સમજ્યા કે વજીર સાહેબ સિંહના શિકાર માટે જતા લાગે છે. તેમણે વિનંતી કરી, વજીર સાહેબ, કૃપા કરીને આમ એકલા ન જાવ, અમને સાથે આવવા દો. એ નહીં બની શકે. મને કોઈની મદદની જરૂર નથી. હું એકલો જ એ હાવજને પૂરો પાડીશ. મારા શસ્ત્રો મારું રક્ષણ કરવા માટે બસ છે. અને ખેડૂતો એક પણ શબ્દ વધુ બોલી શકે એ પહેલા નથુભાઈ ધાર તરફ ધસી ગયા. ધાર આગળ આવી લાગતા નથુભાઈ હવે સિંહને શી રીતે શોધવો એનો વિચાર કરવા લાગ્યા. એટલામાં બે દેવી પૂજક એની નજરે પડ્યા. પારધીનો ધંધો કરનાર આ દેવી પૂજક પોતાના કામમાં ઉપયોગી થઈ પડશે એમ માનીને તે તેમની પાસે ગયા. દેવી પૂજક તો નથુભાઈને ત્યાં આવેલા જોઈ અને આભાજ બની ગયા. બંને હાથ જોડીને તેઓ તેમની આજ્ઞાની રાહ જોઈ રહ્યા. આ ધારોમાં હાવજ આવ્યો છે, ઈ એને શોધી કાઢવો. ચાલો એના હગડ લ્યો. જેને પોતે અન્નદાતા ગણતા હોય એવા વજીર નથુભાઈ આજ્ઞા કરે પછી વિચાર કરવા વાળું કોણ હોય?
બંને દેવી પૂજકો હગડ જોવા લાગ્યા. પ્રથમ તો પથ્થરવાળી જમીનમાં પગલા દેખાવા મુશ્કેલ જણાયા, પરંતુ જંગલના અનુભવી દેવી પૂજકો એમ નિરાશ થઈને લીધું કામ છોડી દે એવા નહોતા. એમણે સિંહના સગડ શોધી કાઢ્યા અને હગડે હગડે તેઓ આગળ વધ્યા. નથુભાઈ એમની પાછળ ધીમે ધીમે પોતાના અશ્વને ચલાવી રહ્યા હતા. ખાડા ટેકરામાં પગલે પગલે આગળ વધતા અંતે એક પગલા એક ઊંડા ગાળામાં ઉતરતા હોય એમ દેખાવા લાગ્યું. નથુભાઈએ પોતાના અશ્વને એ ગાળામાં ઉતાર્યો. ગાળામાં ઉતારીને સહેજ આગળ વધે ત્યાં તો ઘોડો એકદમ અટકી ગયો. નથુભાઈએ એને એડી મારી, લગામ ખેંચી, એને પડકાર્યો, પરંતુ એ એક પણ ડગલું આગળ ન ભરે. બાપુ, એ તો એ જ. દેવી પૂજકના મુખ ઉપર હર્ષના ચિહ્નો જણાયા. ઘોડાને હાવજની ગંધ આવે છે એટલે એક ડગલુંય ત્યાંથી નહીં ખસે. હાવજ હવે આટલામાં જ હોવો જોવે. નથુભાઈએ આગળ નજર દોડાવી. થોડે જ દૂર ઝાડના ઝુંડમાં હાવજ પોતાની પડછંદ કાયાને આરામ આપતો ગાઢ નિંદ્રામાં પડ્યો હતો. એના ઘૂઘરા કંઠમાંથી હરેડ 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 એવો અવાજ નીકળી રહ્યો હતો. મોઢું ખુલ્લું હતું. દાંત જાણે હમણાં જ કોઈને ભચડી નાખવાની તૈયારી કરતા હોય એવા ભયાનક લાગતા હતા. નથુભાઈ ક્ષણભર એ હિંસક પ્રાણી તરફ તાકી રહ્યા. તરત જ નથુભાઈ અશ્વ ઉપરથી નીચે ઉતરી પડ્યા અને અશ્વ સાથે થોડે દૂર જઈ પોતે પાછા ફરે ત્યાં સુધી છુપી રીતે લપાઈ રહેવાની તેણે દેવી પૂજકોને આજ્ઞા કરી. બાપુ, આ તો ગીરનો હાવજ, એમાં પણ આ તો એવો ઝેરીલો અને જનૂની છે કે જેના ઉપર એની આંખ નજર પડે કદી એના પંજામાંથી છટકવા જ નથી પામતું. હમણાં જ આપણા ગામની ખીમા કોળીની વોડકી બે વર્ષની ગાય ને મારીને એનું ભક્ષણ કરીને એ નિરાતે હૂતોસ. મારણ કરેલું હોવાથી એ અત્યારે ભર ઊંઘમાં છે. આ વખતે એને છંછેડવો કામનો નથી. એમાં પણ આપનું એકલાનું તો એ કામ નહીં. આપ નિરાતે ગામમાંથી વધુ માણસો લઈને આવો તો ઠીક. હું તો કોઈ પણ રીતે અહીંયાથી પાછો જવાનો જ નથી. તો પછી અમને આજ્ઞા કરો, અમો બે જણમાંથી એક અહીંયા ઘોડો હાચવવા રે ને બીજો ગામમાં જઈ થોડાક માણસોને લઈ આવે. એવી લપ કરવાનું કંઈ જ કારણ નથી. હું એકલો જ એને પૂરો પાડીશ. સિંહ જાગશે અને ઘોડાને નજરે જોશે તો તરત તલાપ મારીને એને એક જ થાપો લગાવીને પૂરો કરી નાખશે. માટે એને અહીંથી દૂર લઈ જાઓ અને દૂર ઊભા ઊભા શું થાય છે એ મૂંગા મૂંગા જોયા કરો. પરંતુ દેવી પૂજકોને એ ન રૂચ્યું. બાપુ, એવી હકુમત ન કરો. ઘોડાને દૂર બાંધી આવીને અમે અહીંયા તમારા પડખે જ રહીશું. અમે મરશું તો ચપટી ધૂળ પલળશે, પણ આપને જો કઈ રજા કજા થઈ તો આખી પ્રજાને ખોટ આવે.
તમને એકલા કોઈ ઉપાયે નહીં જ જવા દઈ. આ ભીખલો તમારી પાસે રહેશે ને હું આગળ જઈને હાવજને જગાડીશ. હાવજ મને પકડે, મારું શરીર ચૂથે એટલામાં તો તમે બંને જણા પાછળ જઈને ઠાર કરજો. બિચારા દેવી પૂજકે પોતાના ગામધણી પ્રત્યેની વફાદારીથી પોતાનો પ્રાણ અર્પણ કરવાનો નિશ્ચય જણાવ્યો. અરે રામ રામ કરો, હું તમારો ભોગ આપીને હું સિંહનો શિકાર કરું તો તો મારી રાજપૂતી લાજે. મારા દેહમાં પ્રાણ હોય ત્યાં સુધી તો બીજાને ઈજા ન જ આવવા દઉં. એટલું જ નહીં પણ બનતા સુધી તો બીજાની મદદ પણ ન લઉં. હવે વિલંબ કરવામાં સાર નથી, માટે મારું કહ્યું માનીને અહીંયાથી હાલ્યા જાઓ. નથુભાઈની આજ્ઞાને આધીન થયા વિના બીજો કોઈ જ ઉપાય નથી એમ જણાતા બંને દેવી પૂજકો ઘોડાને લઈને દૂર નીકળી ગયા તો ખરા, પરંતુ એમનું મન ન માન્યું. ઝાડના ઝુંડની ઓથે ઘોડાને બાંધીને તેઓ પુનઃ સિંહવાળા સ્થળે આવ્યા અને નથુભાઈ પોતાને જોઈ ન શકે એ રીતે દૂરથી છુપાઈને ઊભા રહ્યા. ડાબા હાથમાં બરાબર ઢાલ પકડીને અને જમણા હાથમાં બરછી લઈને નથુભાઈ નિડરતાથી સિંહની સામે આવ્યા. ભર નિંદ્રામાં પડેલા હાવજને એણે બરછીની અણી ભોંકી. અણી ચામડીના પેસતા જ હાવજ એકદમ ચમકી ઉઠ્યો અને ચત્તો પાટ પડ્યો હતો ત્યાંથી એકાએક ઉલળ્યો. શું થયું છે એ જોવા એણે ચોમેર નજર ફેરવી, ત્યાં તો સામે બરછી તાકીને બેઠેલા મનુષ્યને જોઈને હાવજે ઘૂઘવાટી કરી. પોતાની ઊંઘ બગાડનાર એ માનવીને શિક્ષા કરવા એ અધીરો બન્યો. બળતી મશાલો જેવી ઉગ્ર આંખો નથુભાઈ તરફ તાકીને એક ક્ષણભર શું કરવું એના વિચારમાં પડ્યો. એકાએક એણે નિશ્ચય કરી લીધો હોય એમ એક જ પંજાના સપાટે પોતાના શત્રુ સમા એ માનવીને પૂરો કરી નાખવા એણે નથુભાઈ ઉપર તરાપ મારી. નથુભાઈ એની કળા સમજી ગયા હતા. તરત જ ઘેટા અડી કાઢીને એ ભોંય સરસા થઈ ગયા. હાવજ એને ટપી ગયો અને દૂર જઈને પડ્યો. એનું ધાર્યું નિશાન નથુભાઈએ આ રીતે ચૂકવ્યું અને પછી તાકીને બરછી એવા તો જોરથી ફેંકી કે હાવજના શરીરમાંથી લોહીની શેડ છૂટી. બરછીના ઘાથી હાવજને જરા દુઃખ તો થયું, પરંતુ તેને એણે ગણકારતા બમણા રોષથી એ નથુભાઈ ઉપર ધસી આવ્યો. એક જ ઝપાટે શત્રુને પૂરો કરવાની નેમથી હાવજે ફરીથી નથુભાઈ ઉપર છલાંગ મારી. નથુભાઈ પણ બરાબર લાગ જોઈને એક જ પડખે ખસી ગયા. સિંહના પંજાના ઘાને બદલે સામેથી નથુભાઈની તલવારનો ઘા થયો. પુનઃ સિંહના શરીરમાંથી લોહીની શેડો ફૂટી. એ મરણિયો બન્યો. ક્રોધથી ધૂંધવાયેલા એ હાવજે જીવ ઉપર આવીને પોતાના શિકારી ઉપર છલાંગ મારી. સિંહ તરાપ મારે એટલે નથુભાઈ લાગ જોઈને પડખે ખસી જાય અને તરત જ તલવારનો ઘા કરે. આવી ચાલાકી ભરી રમત લાંબો વખત ચાલશે તો નથુભાઈ જરૂર જોખમમાં આવી પડશે.
એમ દૂરથી આ મામલો નિહાળી રહેલ બંને દેવી પૂજકોને ચટપટી થવા લાગી. કોઈ પણ રીતે મૌન રાખી જ ન શકાયાથી એમણે બૂમ પાડી, એને જલ્દી ઠાર કરો, એ વિફરેલો હાવજ તમને અજાણ્યા રાખીને દગો દેહે. પરંતુ નથુભાઈ કુશળ લડવૈયા હતા. યુદ્ધ કળામાં પ્રવીણ હોવાથી એ ગફલતમાં રે એ અસંભવિત હતું. સિંહને હંફાવવા માટે જ એમણે આવી રમત રમી રહ્યા હતા અને રમતનું ધાર્યું પરિણામ આવ્યું. ક્રોધથી ઉછળી ઉછળીને પોતાનું બધુંય બળ વાપરી ચૂકેલો સિંહ અંતે થાક્યો. એની ગતિ મંદ થઈ ગઈ. શું કરવું તેનું તેને ગત ન પડ્યું. માત્ર દાંત કચકચાવતો, અંગારા ઝરતી આંખો ટમટમાવતો, ક્રોધભરી ગર્જનાથી એ વગડાને ગજાવતો એ વિકરાળ નર કેસરી નથુભાઈની સામે રોષભરી નજરે જોઈ રહ્યો. નથુભાઈએ ખરી તક જોઈ પોતાનું સઘળું બળ એકઠું કરીને તલવારના એક જ ઝાટકે તેણે સિંહનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. વાવડી ગામના પશુઓને રંજાડનાર એ હિંસક પ્રાણીની પીડા સદાને નાટે ટળી ગઈ. એ જોઈને હર્ષઘેલા બનેલા દેવી પૂજકો દોડતા તે આવ્યા અને નથુભાઈના પગમાં પડ્યા. અન્નદાતા, આપે તો ભારે કરી. અનેક મૂંગા પશુઓના અને ગરીબ માણસોના આશીર્વાદ આપને મળશે અને આ પંથકમાં આપનો જય જયકાર બોલાશે. નથુભાઈ તો કર્તવ્ય પાલનની સંતોષભરી નજરે મૃતપ્રાય થઈ પડેલા સિંહ તરફ જોઈ જ રહ્યા હતા. સિંહનો સંહાર કરીને નથુભાઈ પુનઃ મારતે ઘોડે ચોરા ઉપર આવી પહોંચ્યા. તેમની લોહી નીતરતી તલવાર જોઈને સૌ કોઈના મુખમાંથી હર્ષના ઉદ્ગાર નીકળી પડ્યા. પેલા ગઢવી ત્યાં જ હાજર હતા. પોતાના વચન બળોનું આવું સારું પરિણામ આવ્યું એ જોઈને એની છાતી ગજ ગજ ફૂલી. પોતાના વેણ ઉપરથી નથુભાઈએ આ મહાભારત કામ પાર પાડ્યું એ જોઈને એને એટલો તો પોરસ ચડ્યો કે એની બંડીની કસો તૂટું તૂટું થઈ રહી. હર્ષની ધૂનમાં આવીને એણે નથુભાઈને બિરદાવ્યા. તેજા હરો તત્કાળ ગયો વારે ગાયની, ભલી લીધી ભાળ મારી હાવજ મહીપતિ. સિંહ હણ્યો વિકરાળ કૌલીને કણડતો, ફોરી ભરતા ફાળ તેણે હણ્યો તેજા હરા. અર્થાત હે તેજાભાઈના પુત્ર નથુભાઈ, તું ગાયોની વારે ધાયો અને હાવજને મારીને એમની રક્ષા કરી. વિકરાળ સિંહ જે ગાયોને હેરાન કરતો હતો તેણે તારા ઉપર તરાપ મારવા જતા જ તે તલવારથી એને વીંધી નાખ્યો. આમ પ્રશંસા અને અભિનંદનો ચાલુ હતા એટલામાં તો નથુભાઈનું પરાક્રમ નજરે જોનારા પેલા બંને દેવી પૂજકો ગામને વધામણી આપવા હોશ ભર્યા દોડ્યા આવ્યા અને પોતે નજરે જોયેલો બનાવ સાંગો પાંગ વર્ણવી બતાવ્યો. આખા ગામમાં એ વાત ફેલાણી અને સિંહનો સંહાર થતા મોટી બલા દૂર થઈ ગઈ હોય એમ વાવડી ગામમાં આજે મોટો ઉત્સવ મનાવ્યો. સૌ કોઈના અંતરમાંથી એક જ પ્રકારનો ઉદ્ગાર નીકળવા લાગ્યો, ધન્ય છે સિંહનો શિકાર કરીને આખા ગામનું દુઃખ દૂર કરનાર એ દેવાણી કુળ દીપક નથુભાઈને.
મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.